નમસ્કાર આપનું સ્વાગત છે છે ન્યૂઝ ન્યૂઝ ખબર ધરાવતી ગુજરાતી ચેનલ હવે જોઈએ મુખ્ય સમાચાર દાહોદ જિલ્લામાં એકોતેર કરોડો નું મનરેગા કૌભાંડ પાંત્રીસ ગુનો દાખલ ધાનપુર દેવગઢ બારી કામ પણ ન થયા દાહોદ જિલ્લામાં નકલી અને જમીન કૌભાંડ બાદ મહાત્મા ગાંધી રોજગાર ગેરંટી યોજનામાં કરવાના થતા કામોમાં ખોટા દસ્તાવેજો ઉભા કરી વર્ષ બે હજાર એકવીસથી બે હજાર પચીસ વચ્ચે ગેરરીતિ આચરવામાં આવી છે આ ગેરરીતિનો આંકડો એકોતેર કરોડ રૂપિયાથી વધુનો થાય છે આ મામલે શુક્રવારે દાહોદ પોલીસમાં ફરિયાદ નોંધાતા પોલીસે ધાનપુર અને દેવગઢ મળીને પાંત્રીસ એજન્સીઓ સામે ગુનો દાખલ કર્યો છે દેવગઢ તાલુકાના કુવા તેમજ રેઢાણા તથા ધાનપુરના સીમામોઈ સહિત ત્રણ ગામોમાં માટીમેટલ રોડ સીસી રોડ જે કોલ્ડ સ્ટોન બંડ જેવા મનરેગાના કામોમાં માત્ર દેખાડા પૂરતું કામ કરવામાં આવ્યું છે આ કામોનું કોમ્પ્લિટીશન શર્ટિ રજૂ કરી જે એજન્સીના નામનો કોન્ટ્રાક્ટ તો તેને બદલે અન્ય એજન્સીઓની ચૂકવણી કરી દેવામાં આવી છે જે એજન્સીઓ ચૂકવણી કરવામાં આવી છે તે એજન્સીઓ છે જેને ટેન્ડર પ્રક્રિયા પણ ભાગ નથી લીધો ટીવે ન્યૂઝ ગુજરાતી દાહોદ